હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી અને Jay shree Ram. આજે ram navami છે, તો બધાને હાર્દિક શુભકામના રામનવમીની. તો આ તમારું બધાનું સ્વાગત છે આજના નવા ફ્રેશ બ્લોગમાં. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જાય છીએ ક્યાં, તો તમને બતાવશી ક્યાં જાય છીએ. તો ચાલો, મળીએ થોડીક વાર પછી.
અમે ભેગા જવા માટે આપણે તૈયાર થઈ ગયા છીએ, જો રેડી થઈ ગયા છીએ. કોટ સૂટ પહેરી લીધું અને મમ્મીએ સાડી પહેરી.
તો ચાલો ફટાફટ જઈને તો પછી આપણી રાહ નહીં જોવે કોઈ.
હા, તો મળીએ થોડીક વાર પછી, ત્યાં પહોંચી.
તો ચાલો, જો shobhayatra મસ્ત થઈ ગઈ છે, બધા માણસો જોઈન્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો મસ્ત Jay shree Ram ને બધા તાલીઓ વગાડતા બધા જોઈન્ટ થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો તમને આ વિડીયો કેવો લાગે, ક્લિપ કેવી લાગે જોજો, લાઈક કરજો, શેર કરજો અને તમે અમારા વિડીયોમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો હવે રથયાત્રામાં તમે પણ જોડાઈ જાઓ. અમે જો જાય છીએ, મસ્ત બધા જો મસ્ત ધજા ફરકાવે છે છોકરાઓ, ઘણા લોકો ડીજે ઉપર વયા ગયા છે, બધા રાસ લે છે અને જો બધા તાલીઓ પાડે છે અને બધા જોઈન્ટ થઈ ગયા છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગે છે? અને આજે તો ram navami નિમિત્તે અમારે shobhayatra નીકળી હતી, તો બહુ મજા આવી. જો નાની છોકરીઓ મસ્ત રાસ લે છે, ડાન્સ કરે છે નાની છોકરીઓ, તમે જોઈ શકો છો, એમને બહુ મજા આવે છે. અને પોલીસકર્મી પણ અમારા સાથે જોઈન્ટ જ છે, કારણ કે કોઈ એવું અનહોની ન બની જાય. જોકે બને તો નહીં, પણ શું કહેવાય, પોલીસકર્મી એ લોકો એમની ફરજ નિભાવે છે અને મસ્ત ઝંડા ફરકે છે. અને જો અહીંયા બધા ઘણા બધા જોઈન્ટ થઈ ગયા છે, અમારા ધન્વીબેનના ફ્રેન્ડ ને બધા આવી ગયા છે. તમારા ધન્વીબેન એની ફ્રેન્ડ આવે છે. અને જો ડીજેના અવાજથી છે ને, જે જૂનું બાંધકામ હોય ને એમાંથી થોડું થોડી પડતું હતું, એટલા માટે બધાને સાઈડમાં જવાનું કહે છે, ઉપરથી પડે છે એવી રીતના. અને જો પોલીસકર્મી બધે સાથે ને સાથે જ છે, આપણી જોઈન્ટમાં જ છે. તો અને મારા જો ધન્વીબેન મસ્ત એની ફ્રેન્ડ મળી ગઈ છે એટલે મજા આવી ગઈ છે. અને જો અહીંયા પણ ઘણા લોકો જોઈન્ટ થતા જાય છે, જેમ જેમ આગળ વધતા જાય છે એમ એમ ઘણા બધા જોઈન્ટ થતા જાય છે વિડીયોમાં. અને ઘણા લોકો આ શોભાયાત્રામાં જોઈન્ટ થઈ ગયા છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે તો લાઈક કરતા જાજો. જો બધા રાસ લેવા, રાસની રમઝટ આવી ગઈ છે, તો ચોક મોટો હતો એટલે બધાએ રાસની રમઝટ બોલાવી અને મજા આવી ગઈ રાસ લઈને. તો તમે જોઈ શકો છો, અને મસ્ત મોટું ગ્રાઉન્ડ હતું ને એટલે રાસ લેવાની મજા આવતી હતી. તો રાસ લે છે બધા અને તડકોય બહુ હતો, જોરદાર તડકો છે એટલા માટે. તો જો તમે જોઈ શકો છો, મસ્ત ધજા લીધી છે બધાએ અને રાસ લે છે. ત્યાં આગળ છોકરાઓ રાસ લેતા હતા અને બાયુનું મોટું રાઉન્ડ હતું, તો અહીંયા અને અડધા છાયાઓમાં ઊભા રહી ગયા હતા. તો તમે જોઈ શકો છો.
નાની નાની છોકરીઓ પણ રાસ લે છે, તો તમે જોઈ શકો છો. રાસ લેવાની એ મજા જ છે એક અલગ, ને બહુ મજા આવી અમને. અને તમે મને ગોતજો, હું આમાં છું, તમને મળું તો કમેન્ટ કરજો. અને જો આ ઉપરથી મસ્ત પૈસાનો અને શું કહેવાય ફૂલનો અને બધો વરસાદ કર્યો હતો, તો બહુ મજા આવી ગઈ નજારો જોઈને. તમે જોઈ શકો છો. અને બહુ મજા આવી શોભાયાત્રામાં. તમારા ગામમાં shobhayatra કાઢે છે કે નહીં એ કમેન્ટ કરજો. અને અમારા ગામમાં તો દર વર્ષે shobhayatra કાઢે જ છે. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો જરૂરથી કહેજો.
તો જો યુટ્યુબ ફેમિલી, જો બધા ધજાને એવું ફેરવે છે, તમે જોઈ શકો છો. ને બધી બાયું છે એ તાલી પાડે છે અને ઉપરથી હમણાં ફૂલનો અને એનો વરસાદ કર્યો હતો. જુઓ, તાલી પાડે છે. તમારા ગામમાં આવી રીતના shobhayatra કાઢે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. જો તાલી પાડે છે ને આગળ આગળ જેન્ટ્સ છે અને પાછળ મહિલા છે અને પોલીસની ટીમ વાહે વાહે જ રહે છે. અને જો ધજા ને એવું ફેરવે છે અને અહીંયા હું ધજા ફેરવું છું. જો મેં લીધી હતી થોડીક વાર ધજા ફેરવવા માટે, હમણાં મમ્મી પણ ફેરવશે. જો મમ્મી પણ ફેરવે છે ધજા. અને આપણે મંદિરે પૂગવા આવ્યા છીએ. જો આપણે બધા હાલીને રથયાત્રા કાઢી હતી, એમાં જો મંદિરે પૂગવા આવ્યા છીએ. જુઓ મંદિરે.
તો ફેમિલી, હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તો તમે બધા દર્શન કરી લેજો. તો હવે જાય છીએ આપણે અંદર, રામ મંદિરની અંદર પહોંચી ગયા છીએ મંદિરે, તો રામલલાના દર્શન કરી લેજો. ચાલો હું તમને કરાવું દર્શન. આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો જો બધા ઘણા બધા લોકો પહોંચી ગયા છે અને બધા ભીડ બહુ છે, તો આપણે ફટાફટ જાસી અંદર. અને જો મંદિરનો કંઈક નજારો આવો કંઈક છે મસ્તનો, બહુ મોટું ગ્રાઉન્ડ ને બહુ સરસ છે રામ ભગવાનનું મંદિર અમારે. તો તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક છે. અને જો દર્શન કરાવી દઉં તમને, તો બધા દર્શન કરી લેજો અને તમારી મનની જે ઈચ્છા હોય એ માગી લેજો ભગવાન પાસે. તો આજે ram navami છે, તો બધાને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. અને જો મસ્ત ગણપતિ દાદાની મોટી મૂર્તિ છે અને તમે જોઈ શકો છો. અને અહીંયા હમણાં હનુમાન દાદાની મસ્ત મોટી મૂર્તિ આવશે, તો હમણાં તમને હું બતાવું, જોજો તમે. અહીંયા પણ જો મસ્ત બીજું મંદિર છે અને આ જો મસ્ત મોટું હનુમાન દાદાની મૂર્તિ છે. અને અહીંયા છે ને જો જૂનો શંખ અને બીલીપત્ર, 5 પાંદવાળું બીલીપત્ર છે, તો તમે જરૂરથી જોજો, દર્શન કરી લેજો. અને જો આ બીજું અહીંયા કાનાનું મંદિર એ છે, તો બધા જરૂર જોજો. અને અહીંયા આ મંદિરમાં છે ને અત્યારે તો નહોતા, પણ પાછળની સાઈડ છે ને ચામાચીડિયું હોય છે ઘણી વખત.
તો તમે અત્યારે તો નથી, પણ અમે એક વખત આવ્યા હતા ત્યારે હતું. અને આપણે પ્રદક્ષિણા કરી લઈ મંદિરના ફરતે, રામ ભગવાનની અને બધા ભગવાનની પ્રદક્ષિણા થઈ જાય. તો ચાલો આપણે પ્રદક્ષિણા કરી લઈ અને ફરતે મંદિરને આંટો મારી લઈ અને પ્રદક્ષિણા કરીને ભગવાનના દર્શન કરી લીધા છે.